દારૂના નશામાં ટલી થઈ ગયેલો ઘડુલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો મેડિકલ ઓફિસર ઝડપાયો. દયાપર લખપતના ઘડુલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને પોલીસે દારૂના નશામાં ચકચૂર હાલતમાં ઝડપી પાડ્યો છે. બપોરે 3એક વાગ્યાના અરસામાં ઘડુલી પીએચસીનો આયુષ મેડિકલ ઓફિસર કલ્પેશ નટવરલાલ રાઠોડ દારૂ પીને ટલી થઈ ગયો હોવાની દયાપર પોલીસને બાતમી મળેલી હતી. પોલીસ સ્થળ પર ધસી જતા મેડિકલ ઓફિસર કલ્પેશ રાઠોડ, ઉંમર વર્ષ 28, રહેવાસી મૂળ માંડલ, અમદાવાદ, દવાખાના આગળ નશામાં ચકચૂર હાલતમાં જોવા મળ્યો હતો. પોલીસે જણાવ્યું કે તેના મોઢામાંથી દારૂની તીવ્ર વાસ આવતી હતી, આંખો નશાથી લાલઘુમ હતી અને લથડિયા ખાતો હતો. પોલીસે જાહેરમાં કેફી પીણું પીવા સબબ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને અટક કરી હતી. Story report by Kiran Gori.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.